શ્રી કૃષ્ણ મહાદેવ હર. આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેમ શું, મજામાં ને? તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે નાસ્તો થોડો કરી લઈ, બરોબર, ચા પાણી પી લઈને પછી આપણે નીકળી સીધા દુકાન તરફ, બરોબર, રેડી. અને આજે સુરત દાદા અને ઝાકળ ને બધું ભેગું છે, જો તમને બતાવું મિત્રો, આમ સામે કાંઈ દેખાતું નથી ને સુરત દાદા પણ છે. જો જો મિત્રો, આમ કાંઈ સામે દેખાતું નથી અને સુરત દાદા પણ ઉગ્યા છે. રેડી. બાકી આવું છે વેધર અટાણે, બરોબર, તમને બતાવી દો, આવું વેધર છે. રેડી, ડન. તો નાઈ ફ્રેશ થઈ ગયા છે ને આજે દુકાને કોઈ છે નહીં અને આપણે જવાનું છે દુકાને. તો let's go, ચાલો નીકળીએ આપણે દુકાન તરફ, બરોબર. ઓકે, ચાલો તો મિત્રો, ફટાફટ આપણે નાસ્તો વાસ્તો કરી ફટાફટ નીકળી ગયા. તો આવી ગયા છે નીચે, સવારના વાગી ગયા છે આઠ ને આઠ ને છ, બરોબર મિત્રો, આઠ ને છ થઈ ગઈ છે. નાઈ ફ્રેશ થઈ ગયા છે, બરોબર. તો આપણે મૂકી દીધો છે ચા, બરોબર, અને બીજું આપણે ટોસ હશે. રેડી, ચાલો નાસ્તો કરો તો આવી જાજો. બાકી આપણે હમણાં જાય નીકળી. તો નાસ્તો આપણે કરી લીધો છે, બરોબર. તો ચાલો હવે આપણે જઈશું દુકાન તરફ, બરોબર. બેગ લઈ લીધું, દુકાન તરફ દુકાન તરફ જઈશું, બરોબર. ચાલો મિત્રો, આપણે આઈક્યુબને કાઢી લે ચાર્જિંગમાંથી. થ્રી નાઇન પર્સન્ટ ચાર્જિંગ થયું છે. રેડી, ઊભા હમણાં ચાલુ થશે. જો મિત્રો, થ્રી નાઇન પર્સન્ટ ચાર્જિંગ થયું છે. રેડી. હા, તો પાછું મિત્રો આપણે બહુ પછી પડી નાખશી દુકાને, કેમ કે આટલું ન હાલે, બરોબર. હજી કેટલા કિલોમીટર હવે મિત્રો? નાઇન્ટી ફાઈવ કિલોમીટર ઇકો મોડમાં હાલશે, બરોબર. ઓકે, ચાલો બરાબર, આને રાખી દઈ. હવે મિત્રો આપણે નીકળી ગયા દુકાન તરફ, લાલપુરભાઈ પાસે પહોંચી ગયા છીએ, આવી ગયા છીએ આપણે દુકાને. અને મિત્રો આપણે જઈશું ગોડાઉને છાતી કાઢવા, બરોબર મિત્રો, પ્લેઝર માલ કાઢવા, ફાઈબર કાઢવા, તો ગોડાઉન જઈ તો પહોંચી ગયા છીએ આપણે ગોડાઉને, બરોબર. અને અટાણે આપણે છાતી મિત્રો કાઢવાની છે અને આપણે મિત્રો સરખું કરી દીધું છે કમ્પ્લીટ, બરોબર. આ તમે જો, બરોબર. તો આમાંથી મિત્રો છાતી કાઢવાની છે, તો ચાલો કાઢી લઈ. પ્લેઝરની કાઢવાની છે છાતી, બરોબર. જે આગળનો નોચ, તો આમાં જુપિટર.
અરે મિત્રો, પાછો મિત્રો હમણાં ફોન આવ્યો હતો કે છાતી નથી કાઢવાની, બરોબર, પંખો કાઢવાનો છે. તો આવી રહ્યો મિત્રો પ્લેઝરનો પંખો, બરોબર મિત્રો, પંખો પ્લેઝરનો વ્હાઈટ કલર નો, બરોબર. તો પંખો કાઢી લીધો છે અને બાકી મિત્રો આ બધું આમને ઉપર રાખી દો. રેડી ડન તો લઈ લીધો છે મિત્રો. આપણે જાય દુકાને, બરોબર મિત્રો, કસ્ટમર ઊભા છે. આ નાખવાનો નથી મિત્રો, આપણે ભાઈને દેવાનો છે, બરોબર. તો કસ્ટમર અહીંયા મિત્રો ઊભા છે, તો ચાલો દઈ દઈ. આપણે આ ઇન્ડિકેટર દેવાના છે ને એક આમાંથી જમ્પ દેવાનો છે. આટલું આઈટમ છે. તો ચાલો આપણે આશીષભાઈને દેતા આવીએ. તો નીકળી ગયા છીએ આપણે આશીષભાઈને માલ દેવા, બરોબર. મિત્રો આપણે નીકળી ગયા છીએ. હવે મિત્રો આપણે જવાનું છે મારો મિત્રો મારો મોબાઈલ છે એનો કેબલ લેવા, બરોબર. કેબલ તૂટી ગયો છે આઈફોનનો, તો અટાણે કોરોનામાં જાય કેબલ લેવાને. હવે જમવા પણ નીકળી જાય કે બાર વાગી ગયા છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે નીકળી ગયા છીએ, બરોબર. આપણે ક્રોમા મિત્રો અહીંયા રણજીત સાગર પાસે જવાનું છે, બરોબર. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ક્રોમામાં, બરોબર. અહીંયા મિત્રો આપણે લઈ લઈ કેબલ. તો ફાઇનલી મિત્રો આપણે ક્રોમામાંથી અપડેટર લઈ લીધું છે, સોરી અપડેટર નહીં મિત્રો, વાયર લીધો છે, બરાબર. મિત્રો પંદરસો ને પચાસની અડી ગઈ, બરાબર. ચાલો મિત્રો ઘરે તમને બધું બતાવું બિલ બિલ, બરાબર. તો ચાલો બાયપાસ પહોંચી ગયા, ફોન બંધ કરી દઉં. તો મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા છીએ ને પંદરસો ઓગણપચાસ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. જુઓ મિત્રો પંદરસો પડી, તમને ઝૂમ કરીને બતાવું. જુઓ મિત્રો પંદરસો ઓગણપચાસ રૂપિયાનો ખાલી ખર્ચો કરી નાખ્યો, બરોબર મિત્રો. આવડી વસ્તુ મિત્રો ખાલી આ વાયર જ છે, બરોબર મિત્રો. ઓરિજિનલ વાયર લીધો, ઓકે. આ ખાલી વાયર છે સી ટુ સી કરી નાખ્યો, ઓગ સોરી પંદરસો ને પચાસ રૂપિયાનો ખર્ચો, બરોબર. તો મિત્રો આ કેમ મેં ઓરિજિનલ લીધો હું તમને કહી દઉં કે મિત્રો બેટરી હેલ્થમાં, બરોબર, આ બેટરી હેલ્થમાં કંઈક વાંધો થાય છે, બરોબર. અને મિત્રો આ કેમ લીધો હું કહી દઉં કે મિત્રો જી મારી પાસે એક સેમસંગનો મોબાઈલ હતો, એનો મિત્રો સી ટુ સી મારી પાસે વાયર કર્યો હતો, એપલના એડેપ્ટરમાં લગાડતો હતો, પણ મિત્રો બેટરી હેલ્થમાં થોડુંક આમ તેમ હતું, બરોબર. મિત્રો મારે નાઇન્ટી નાઇન બેટરી હેલ્થ હતી અને નાઇન્ટી એઇટ બેટરી હેલ્થ થઈ ગઈ ખાલી બે વાર મિત્રો આવી રીતના ચાર્જિંગમાં મૂક્યો છો, હંડ્રેડ પર્સન્ટ કરવા જોયું હતું, બરોબર. તો પણ આપણે પછી એના કેરમાં ગયા, ક્રોમામાં ગયા, બરોબર. તો એ કહે છે કે આવું છે તો કાંઈ વાંધો નહીં, લઈ નાખ્યો આપણે, બરોબર. તો આ લઈ નાખ્યો, કરી નાખ્યો પંદરસો પચાસ રૂપિયાનો ખર્ચો ખાલી વાયર હાથ, બરોબર મિત્રો. જો ખાલી આ એપલ વાળા લૂંટે છે ખરેખર, એપલ એપલ વાળા લૂંટે જ છે, બરાબર મિત્રો? પંદરસો પચાસ રૂપિયાનો વાયર લઈ લીધો છે, રેડી. અને હવે આને શુભ શરૂઆત કરી દઈ, ચાર્જિંગમાં રાખી દઈ, બરાબર. અને મિત્રો, મારી પાસે જો તમને જૂનામાં શું હતું, આવી ગયો મિત્રો આપણે જૂનો વાયર, બરાબર. આ રહ્યો, ઓરિજિનલ જ છે, બરાબર મિત્રો. આ મોબાઈલ ભેગો આવ્યો હતો એ અહીંથી મિત્રો બેન્ડ થઈ ગયો છે. અને ઉભા રહી પાછળની સાઈડ દેખાડું મિત્રો. આ જુઓ, જો મિત્રો, આવી રીતના થઈ ગયો છે, બરાબર. તો જૂના વાયરમાં આવું હતું અને આવી ગયો આપણો આ નવો વાયર, રેડી. પંદરસો પચાસ રૂપિયાનું બિલ કરી નાખ્યું છે ને આજે હતું ગઈ કહી દો હજુ ભાઈ, ઘરે ખાવામાં શું છે આજે? ઘરે છે ભાત, બરોબર, ભાત છે અને આમાં શું હશે? અને મિત્રો, લીલા ચણાનું શાક, બરોબર, અને ભાત, રેડી. અને મિત્રો, આ મીઠાઈમાં આજે પાક કર્યો છે, બરોબર, કાજુ બદામ નાખીને ભરપૂર ઘી, બરોબર. અને ખજૂર પાક પાછો મિત્રો બની ગયો છે, ખજૂર પાક, બરોબર. અને બાકી છાશ અને રોટલી, રેડી. અને ખાવું હોય તો મિત્રો આવી જાજો તમે, રેડી. ડન કરી દો. ચાલો મિત્રો, હવે આપણે ટિફિન લઈને જાય હવે દુકાન તરફ. તો આપણે લઈ લીધું ટિફિન ને હવે આપણે નીકળી જઈએ દુકાન તરફ. મિત્રો, આપણે ટિફિન લઈ લીધું છે ને હવે આપણે નીકળી ગયા છીએ સીધા દુકાન તરફ. મિત્રો, આવી ગયા છીએ આપણે દુકાને ને મામા એનિક બોય, હવે એની કાકા હા એમ. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ. આ મિત્રો જુપિટર, આ જુપિટર ગાડી આવી છે, બરોબર મિત્રો. એની સ્વિચ લેવા મિત્રો આપણી પાસે નથી, બાકી બધી છે, બરોબર મિત્રો. તો ચાલો આશીષભાઈ પાસે લેવા જાય, બરોબર. મિત્રો, લઈ લીધી છે આપણે આશીષભાઈ પાસેથી સ્વિચ, બરોબર ને. હવે આપણે નીકળી ગયા દુકાન તરફ. મિત્રો, આવી ગયા છે દુકાને, બરોબર મિત્રો. આ સ્વિચ દઈ દે, ચલો ભાઈ ડાલ દો. ઓકે, દુકાને આવી ગયા છીએ. અને મામા, અમારે મામા, ઓ મામા, હાય હેલો તો કરો. મિત્રો, આપણે સાયકલ વાળી દુકાને પહોંચી ગયા છીએ, બરોબર. અને હવે આ દુકાન મિત્રો વધાવી લઈએ આપણે અને પછી જાય ઘરે, બરોબર. તો જો મિત્રો, અડધું તો આપણે રાખી દીધું છે અને હજી આજે લેવાનું છે આપણે. હવે મિત્રો, આપણે ઘર તરફ નીકળી ગયા છીએ, બરોબર. અને સાડા સાત સાત જેવું થઈ ગયું છે. હવે આપણે નીકળી ગયા છીએ, બરોબર, તો ઘર તરફ. તો ચાલો હવે ઘરે જાય, પછી તમને મળી. ઘરે આપણે પહોંચી ગયા છીએ, બરોબર. અને હવે આપણે આઈક્યુબને ચાર્જિંગમાં મૂકવાની છે, બરોબર. તો ચાર્જિંગમાં પેલા મૂકી દઈ, રેડી. અહીંયા આપણે પાર્ક કરી દીધી છે અને હવે આને ચાર્જિંગમાં મૂકી દઈએ મૂકી દીધી છે આપણે ચાર્જિંગમાં ગાડી, બરોબર. તો રેડી. અને હવે આપણે જઈશું ઉપર.
મિત્રો, ઉપર જઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, બરોબર? પછી આપણે જમવા બેસી. તો બાકી મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી બાય બાય.